રાજકોટમાં ખુલ્લેઆમ થઈ રહ્યો છે દારૂનો વેપાર, આવો આક્ષેપ કરી રહ્યા છે રાજકોટ આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ દિનેશ જોશીએ શહેરના જિલ્લા પંચાયત ચોકમાં સૂત્રોચ્ચાર કરી જાહેર વિરોધ કર્યો. તેઓ આક્ષેપ કરી રહ્યા છે કે શહેરના વોર્ડ નંબર અઢારમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને જરૂરિયાત મુજબ ઘર સુધી પણ આપવા આવે છે અને આ બધું જ પોલીસ તંત્રની મીઠી નજર નીચે થઈ રહ્યું છે. જો આ બંધ નહીં થાય તો આગામી દિવસોમાં આંદોલન અને જનતા રેડ જેવા કાર્યક્રમો આમ આદમી પાર્ટી આપશે.
આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશભાઈ જોશી. રાજકોટમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. પોલીસ ખાતાની મીઠી નજર હેઠળ જ આ બધું થાય છે અને રાજકોટમાં અઢારે અઢાર રોડમાં બધી જગ્યાએ દારૂ જ્યાં જાઓ ત્યાં મળે છે. ઘરે મંગાવો તો ઘરે પણ આવે છે. આવી સ્થિતિ છે. રાજકોટને લોકોને આ દારૂના આડામાંથી મુક્તિ ક્યારે મળશે? અને પોલીસ ખાતાની મીઠી નજર તળે થતું હોય તો એની પર કેસ નથી થતા અને કોઈ આમ માણસે કોઈ સીટ સીટ બેલ્ટ ન બાંધ્યો હોય તો એની પર કેસ કરવામાં આવે છે. આ ક્યાંનો ન્યાય છે?
કોને રજૂઆત કરવા જાવ?
અમે કમિશનર સાહેબને રજૂઆત કરવાના છીએ. કમિશનર સાહેબને આવેદનપત્ર દઈ અને આ આ રજૂઆત કરવાના છીએ અમે.
ની માંગણી સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં શું પગલાં?
તો આગલા દિવસોમાં અમે આગામી દિવસોમાં અમે ગાંધી ચિંધ્યારે આંદોલન કરીશું અને જનતા રેડ કરીશું.